અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી કંપનીમાં આજે વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળતા અફરાટફરીનો માહોલ સર્જાયો હતો આ આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા જેના કારણે આસપાસના વિસ્તારોમાં ભય ફેલાયો હતો આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની છ થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ફાયર ટેન્કરોએ આગ પર કાબુ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી આગના કારણો હજુ સુધી જાણી શકાયા નથી પરંતુ પ્રાથમિક અંદાજ મુજબ કેમિકલ રિએક્શન અથવા શોર્ટ સર્કિટને કારણે આ ઘટના બની હોવાનું મનાય છે આ કંપનીની નજીક આવેલું સંજાલી ગામ આગના કારણે સૌથી વધુ પ્રભાવિત થયું હતું ધુમાડાના ગોટે ગોટા અને કેમિકલ ગંધને કારણે ગ્રામજનોમાં ગભરાહટ ફેલાયો હતો પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ હતી કે સ્થાનિક લોકોએ પોતાનું સુરક્ષિત ભાગી જવાની ફરજ પડી હતી આગને કારણે કોઈ જાનહાનિના અહેવાલો નથી પરંતુ કંપનીને નુકસાન થયું હોવાનું અનુમાન છે સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને બચાવ કામગીરીમાં જોડાયું હતું તેમણે પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા અને લોકોને સુરક્ષિત રાખવા માટે પ્રયાસો કર્યા કલાકોની મહેનત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો અને કુલિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે આ ઘટના પરથી ફરી એકવાર ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષાના ધોરણો અને નિયમોનું પાલન કેટલું આવશ્યક છે તે પ્રશ્ન ઉભો થયો છે તંત્ર દ્વારા આ મામલે સંઘન તપાસ હાથ ધરવામાં આવશે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે પગલાં લેવામાં આવશે ગત રોજ પણ અંકલેશ્વરના નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલા એક ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી ફાયર ફાઈટર ની ટીમે ભારે જહેમત બાદ આ આગ પર કાબુ મેળવ્યો હતો આમ બે દિવસ આગના બે મોટા બનાવો બનવા લોકો માં ચિંતાનું મોજું ફરી વર્યું છે તંત્ર દ્વારા આ મામલે યોગ્ય તપાસ કરી સુરક્ષાના પગલા લેવામાં આવે તેવી માંગ ઉઠી છે